તો તમારા માટે છે ને અજરક પલ્લુ અને અજરક બ્લાઉઝમાં શાનદાર એવી ડિઝાઇન લઈને આવી ગઈ છે. એકદમ કૂણું માખણ જેવું કપડું રહેવાનું છે અને ચાર કલર મેચિંગ રહેવાના છે. આપણે કલર પણ જોવાના છે. વિડીયોમાં નવા છો ને સૌથી પહેલાં સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. એક પીસ આપણે આખો ઓપન કરીને પહેલાં જોઈ લઈએ. સૌ પ્રથમ પ્લેન ઉપર આખી સાડી રહેવાની છે. બ્લાઉઝ અને પલ્લુની વાત કરીએ ને તો એક્સ્ટ્રા ઓર્ડિનરી આખી વસ્તુ રહેવાની છે. તમે જોઈ લો ખાલી. અને જે પણ કસ્ટમરને ઓનલાઈન મંગાવેલું હોય ને ફોટો ફોટો પાડીને વોટ્સઅપમાં મોકલી આપજો. એકદમ ખાલી લુક જો તમે પીસનો. અને આગળ પણ આનો એક વિડીયો મૂકેલો છે, જરીક ચેક કરી લેજો. એકદમ ડિઝાઇનર વસ્તુ રહેવાની છે. નાના મોટા પ્રસંગમાં, રનિંગમાં બધી જગ્યાએ તમે પહેરી શકો ને એ ટાઈપની આખી વસ્તુ રહેવાની છે. તો જલ્દીથી આવા જ નવા વીડિયો જોવા માટે અમારા પેજને ફોલો કરવાનું, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અને છે ને તમને જો સાડી ગમી હોય ને તો તમારા મિત્રોમાં વિડીયો શેર કરી દેજો કે અક્ષર સાડીમાં આવું કલેક્શન આવી ગયું છે. જલ્દીથી એ પણ વિઝિટ કરી લે અથવા ઓનલાઈન પણ તમે મંગાવી શકો છો. સિંગલ પીસની ડિલિવરી ઓલ ઇન્ડિયા રહેવાની છે. તો ચાલો આપણે કલર મેચિંગ પણ જોઈ લઈએ. કલર જોઈએ ને પહેલાં વાત કરી દઉં કે છે ને કેશ ઓન ડિલિવરી અવેલેબલ નથી. તમારે જો સાડી મંગાવે ને તો પેમેન્ટ તમારે ઓનલાઈન પહેલાં કરવાનું રહેશે. તો આપણે કલર મેચિંગ પણ જોઈ લઈએ. કોઈ પણ કલર ગમે ને એનો ફોટો પડીને વોટ્સઅપમાં મોકલી આપજો. સિંગલ પીસની ડિલિવરી તમારે ઓલ ઇન્ડિયામાં થઈ જવાની છે. તો ફટોફટ ફોટો પડવાનું ભૂલતા નહીં. અને જેને જે વિડીયોમાં બતાવીએ છીએ ને સેમ પીસ તમારા ઘરે અમે દેવાના છે એવું, એટલે એ બાબત ટેન્શન નહીં લેતા. અને છે ને આવું જ નવું બીજું તમારે કલેક્શન જોવું હોય ને તો અક્ષર સાડી સુરતના પેજને સૌથી પહેલાં સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. Thank you guys.